નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો.
આજે તારીખ છે 16 ફેબ્રુઆરી 2024. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં અંદાજિત 10,000 બોરીની નવા જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ નવા જીરામાં જે સારામાં સારી ક્વોલિટીનો ભાવ હોય છે તેનો ભાવ 6300 રૂપિયાથી લઈ 6500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એના કરતાં નીચી જે ક્વોલિટી હોય છે તે જીરાનો ભાવ આજરોજ 6000 રૂપિયાથી લઈ 6300 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એના કરતાં પણ જે નીચી ક્વોલિટી હોય છે તે જીરાનો ભાવ આજરોજ 5500 રૂપિયાથી લઈ 6000 રૂપિયા સુધી બોલાયો હતો. જે મીડિયમ ક્વોલિટીનું જીરું હોય છે તે જીરાનો ભાવ આજરોજ 5300 રૂપિયાથી લઈ 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એકદમ ચાલુ ક્વોલિટી અને હવાવાળો જે માલ હોય છે તેનો ભાવ 4500 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના જીરાની વાત કરવામાં આવે તો આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં અંદાજિત 2500 બોરી જૂની જીરાની આવક નોંધાઈ હતી, જેમાં જે સારામાં સારી ક્વોલિટીનું જીરું હોય છે તેનો ભાવ 5500 રૂપિયાથી લઈ 6000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે બેસ્ટ ક્વોલિટીનું જે જીરું હોય છે, એટલે કે સુપર કરતાં થોડું ઓછી ક્વોલિટીની જે જીરું હોય છે તેનો ભાવ 5300 રૂપિયાથી લઈ 5500 રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ 5000 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એવરેજ જે ક્વોલિટી હોય છે તેનો ભાવ 4800 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો.